થરા તાલુકા પંચાયતમાં પ્રકૃતિમય વાતાવરણ થરા તાલુકા પંચાયતના નવા આવેલા બહોસ મહિલા ટીડીઓ દ્વારા સારી કામગીરી કરવામાં આવી છે જેમાં તાલુકા પંચાયતમાં સારી કામગીરી શરૂ કરી તાલુકા પંચાયતમાં આવતા અરજદારો માટે બેસવા માટે નવીન દસ બોકડાની વ્યવસ્થા કરાઈ થરા તાલુકામાં તાલુકા વિકાસ અધિકારી તરીકે કાજલબેન આંબલિયાની ની નિમણૂંક થતા તાલુકા પંચાયતની કામગીરીમાં નવો વેગ મળ્યો છે થરા તાલુકામાં તાલુકા વિકાસ અધિકારીની નિમણૂક થતાં જ તાલુકા પંચાયતમાં પ્રકૃતિમય હરિયાળી જોવા મળી રહી હતી જોકે તાલુકા પંચાયતની ઓફિસોની કામગીરીમાં ધરમના ધક્કા ખાતા લોકો જોવા મળતા નથી તેમજ કામગીરી ખૂબ જ સરળતાથી થવા લાગી છે જોકે તાલુકા પંચાયત કચેરીમાં વૃક્ષોના કુંડા મૂકી એક અલગ જ નવું વાતાવરણ ઊભું કર્યું છે ઉપરાંત આર્થિક રીતે ગરીબ જે વ્યક્તિ છે જે પણ મળવા જાય તો ટીડીઓ જેમની વેદનાનો ઉકેલ લાવી આપે છે હાજાજી રાજપૂત બનાસકાંઠા તાલુકા પંચાયત કચેરી થરાદ ખાતે હાજર થયા પછી અમારા ધ્યાનમાં આવ્યું હતું કે તાલુકા પંચાયતનું કેમ્પસ ખૂબ મોટું છે કચેરી ખૂબ મોટી છે પરંતુ તાલુકા પંચાયત કચેરીમાં બેસવા માટે બાંકડાની કે બીજા કોઈ ઝાડપાન એવી કોઈ વ્યવસ્થા નહોતી જેના કારણે મારા આવ્યા પછી મેં લોકોના બેસવા માટે બાંકડા દસ મૂકાવ્યા છે અને પચાસથી સિત્તેર જેટલા કુંડા મૂક્યા છે કે જેના કારણે એક પોઝિટિવિટી અને આપણે કચેરીમાં આવે તો સારું આપણને વાતાવરણ મળવું જેવું મારું વ્યક્તિગત માનવું છે અને લોકો આવે તો પણ એક પોઝિટિવિટી ફીલ થાય એના કારણે આપણે તાલુકા પંચાયત કચેરીમાં આ છોડ અને બાકડાની વ્યવસ્થા કરાવી છે